નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. થરાદમાં નર્મદા કેનાલમાં ડૂબી જવાથી બે બાળકોના મોત નીપજ્યા હોવાનું સામે આવ્યું છે. જે પાણી પીવા જતા બાળકો કેનાલના ઊંડા પાણીમાં ડૂબ્યા હતા. સમગ્ર ઘટનાને લઈને સ્થાનિકો જાણ કરતા પોલીસ ટીમ ત્યારે ઘટના સ્થળે પહોંચી હતી. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, વાત કરવામાં આવે તો મૃતક બાળકના મૃતદેહને પીએમ અર્થ હોસ્પિટલ મોકલવામાં આવ્યા હતા. મળતી માહિતી મુજબ થરાદના આજાવાડા ગામ નજીક બે બાળકો નર્મદા કેનાલમાં પાણી પીવા કિનારે ગયા હતા. આ દરમિયાન પગ લપસતા બાળકો કેનાલમાં ડૂબ્યા હતા. વધુ વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, કેનાલમાં પાણીના પ્રવાહ વધારે હોવાથી બાળકો પાણીમાં તણાયા હતા. ઘટનાને લઈને સ્થાનિકો અને પોલીસ દ્વારા શોધખોળ કરીને બંને બાળકોના મૃતદેહને કેનાલમાંથી બહાર કાઢવામાં આવ્યા હતા. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે બાળકોના મૃતદેહને લઈને પરિવારમાં શોકનો માહોલ છવાયો છે. તો બીજી તરફ દુર્ઘટનાને લઈને પોલીસ ગુનો નોંધીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. અવારનવાર આ પ્રકારની ઘટનાને લઈને સ્થાનિકો તંત્ર કેનાલ પાસે સુરક્ષાને લગતા પણ પગલાં લેવામાં માગ કરી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.